પણ સંત મોતને સુધારે છે અને મૂર્ખું મોતથી ભાગે છે. એથી આગળ જો વાત કરું તો સંત મોતને પકડે છે કે વયું આવ્યું, કુટિયામાં બિસ્તરો બાંધીને બેઠો છું, અને અહીંયા મોત મૂર્ખાને પકડે કે હાલ લેવા આવ્યા, હા મોય. મને હમણાં ગામડામાં એક બાપાએ બહુ સરસ વાત કરી. મને કે મેં આજ મારા મોટા દીકરાને એમ કીધું, આ લોકદર્શન છે, અમારા લોકદર્શન બાબુભાઈમાં બહુ હતું, કિશોરભાઈના બાપુજીમાં, એટલે બહુ છે એમ. હવે તો એની ઉંમર થઈ ગઈ. પણ મને કે ભાઈ ઘણીવાર ગામડામાંથી બાયું આપણને હટાણું કરવા જુનાગઢ લઈ જાય અને ઢાલ રોડ ચડાવે આપણને, અને હાવણા ને હાવણીયું લે ને પછી આપણી પકડાવે, અને બસમાં હાવણા લઈને બસમાં ચડી હરિયું કોકના નાકમાં ભરાય ને એ મારવા દોડે. આવા જે આપણી ઉપર થાય, આખું લોકદર્શન બાપભાઈ રજૂ કરે છે. આ લોકદર્શન છે ને, સામાન્ય રીતે લોકોમાંથી જ હાસ્ય મળે છે. હા, એક જણાને એટલું કીધું હતું કે તમે સમજદાર છો, એ લોકો કે હા, કે તો તમે દુખી હશો. સમજે એ દુઃખ છે ને, બાકી નાથરોડો કાઢી નાખ્યો ને હું લેવા દેવા છે. હાલો, સમજણ છે કાંઈક, હું કોનો દીકરો છું, મારું મોહાળ કોણ છે, હું મારો પ્રદેશ કયો છે, મારા સદગુરુ કોણ છે, એની સમજણ માટેનું જ આ શાસ્ત્ર છે સાહેબ. રામાયણ છે એ જીવન સુધારવાનું પુસ્તક છે, ભાગવત છે મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે. એટલે મને ગામડાના બાપાએ બહુ સરસ વાત હમણાં કરી. મને કે મારા મોટા દીકરાને આજ મેં એમ કીધું, મેં કીધું મારો જીવ જ્યારે જાય ને નિરાયતે ત્યારે એને મહેરબાની કરીને જવા દેજો, પાણીનું ચમચિયું ખોહીને મને ગોટે ન ચડાવતા, અને મને એમ તો કોઈ કહેતા જ નહીં બાપા ઓળખો, બહુ ઓળખ્યા, આખી જિંદગી તમને ઓળખ્યા. નથી લાગતો? હા, વાંચી વાત છે. આ લોકદર્શન છે સાહેબ. અને જે માણસ આખી જિંદગી નડ્યો હોય ને એ પાછો જઈને એમ કે કાકા ઓળખો, હું ઓઘડ. અરે ઓઘડ તને ન ઓળખીએ, અમારા દીકરાને જેલમાં પુરાવ્યા તે, અમારી દીકરીને હગાઈ તોડાવી નાખી, અમને જમી વિના ના કર્યા, ઓઘડ હવે તો અટાણે આયુમાં આયા. આ લોકદર્શન છે. કે મારો અર્થ, મૃત્યુ અનિવાર્ય છે. મૃત્યુથી ડરવાની વાત આપણા ઋષિમુનિઓએ કરી જ નથી સાહેબ. મૃત્યુ તો મંગળ છે. મૃત્યુ તો માના ઉદરમાં જીવ પ્રવેશ કરે ત્યાંથી જ આયુષ મંડે ઘટવા સાહેબ. જન્મ પેલા 9 મહિનાની આયુષ તો મારી તમારી ઘટી જાય છે.
અને અહીંયા આપણે બધા બેઠા છીએ ને દરેકના ખિસ્સામાં રિટર્ન ટિકિટ પડી છે, પણ તારીખ નથી જાણતા. બાકી છે જ. મને એક જણે કીધું તું, મને કે તમને સાંભળવા આવ્યું, પણ મને કે તમે મરવાના ડારા બહુ દ્યો. મેં કીધું તારે મરવું નહીં તો અમારે તને મારવું નથી ને અમારા હાથની કાંઈ વાત નથી ને કે એટલી વાર કાંઈ મરવાની બીક આપણા ઋષિમુનિએ બતાવી નથી મિત્રો. મૃત્યુને નજર સામે રાખવાની આપણા ઋષિઓ બતાવી છે ને શાસ્ત્રીજી. હે, મૃત્યુને યાદ કરો સાહેબ, માણસ ખોટું નહીં કરે. તમે જોજો, કબીરને કોઈ મળવા ગયું, કબીરને મળવું છે તો શું કીધું કે એ તો આભળવા ગયા છે. એમ તો મારે તો કબીરને ઓળખવા કેવી રીતે ઓલો માણસ કે, તો જેની ઉપર જ્યોત બળતી હોય કબીર. અને માણસ શમશાનમાં ગયો તો ત્યાં તો બધાની માથે જ્યોત બળતી હતી. મહાણીયા વૈરાગ તો હોવ ન હોય ને, ત્યાં તો બધાની ઉપર જ્યોત બળે છે. તો કે ઘેરે આવી ગયા પછી નાહી ધોઈને કપડાં બદલીને જે નિરાતે બેઠો હોય એની ઉપર જે જ્યોત બળતી હોય ને એ કબીર સાહેબ. એને મહાણીયો વૈરાગ નહોતો, એને સતત વૈરાગ હતો. કબીરની પાસે એક માણસ આવ્યો કે મારે લગ્ન કરવા છે, તમે સલાહ આપો ને. એટલે કબીરે જવાબ ન આપ્યો કઈ, પણ એમ કીધું સાંભળ્યું કબીરના ઘરના કીધું હા, દીવો લાવો તા. બપોરનું ટાણું દીવો આપીને મૂકીને વયા ગયા. પછી ઘડી કે સાંભળ્યું તો કે દીવો લઈ જાઓ, લઈ ગયા. પેલો માણસ કે તમે આ બપોરને ટાણે કેમ દીવો મગાવ્યો? તો કે એ દલીલ તમે કરી પણ એણે કરી? તો કે ના, તો કે એવું મળે તો કરી લેવા, નકર એમને રહેવું એમ. એક જણે બહુ મોટી ઉંમરે લગ્ન કર્યા ભાઈ, 70-75 વર્ષની ઉંમરે. એમાં કોઈ કીધું કેમ આમ? તો કે જો સારું પાત્ર મળે ને તો રાહ જોઈ પ્રમાણ, એમ થાય ભલે વાટ જોઈ એમ, અને ખરાબ નહીં નીકળે જાજુ ભોગવવું નહીં એમ. આ લોકદર્શ છે. મારો કહેવાનો અર્થ એ છે કે ખબર તો મૂર્ખાને છે મરવું છે, એટલી જ ખબર સંતને પણ મરવું છે. મૂર્ખું મોતથી ભાગે છે, સંત મોતને સુધારે છે. અને મેં પૂજ્ય શાસ્ત્રી બાબા બધા એ પહેલા મેં કીધું કે ડોંગરેજ બાપા એમ કહેતા કે જીવનમાં એકવાર કૃષ્ણનો જન્મ થઈ જાય, નંદભયો થઈ જાય, હા, તો એને ઘટતું નથી કાંઈ સાહેબ, કાંઈ ઘટે નહીં. દુનિયા નાની નાની લાગે. એ તો ખેર અનુભવની અનુભૂતિનો વિષય છે, પણ આપણે તો લોકવાતોમાં આપણે આવવું છે. ફૂલડે વેરી છે રૂડી ગોકુળની શેરી.
આપણે ત્યાં હમણાં કીર્તન ગવાતા હતા ને, એટલે હું ઉપર બેઠા બેઠા હતા અર્જુન બાપાને ત્યાં હું વાત કરતો હતો કે કીર્તન હવે આપણે છે વૈષ્ણવ સંપ્રદાયમાં, આપણી જ્યાં ભાગવત સપ્તાહ હોય ત્યાં ગવાય છે, 5 કીર્તનો એવા નિયમ છે. પણ હવે બધું અસ્ત થવા માંડ્યું છે. આ થોડુંક દુઃખની વાત છે, કારણ કે આપણો મૂલ્યો આપણે ધોવાવા માંડ્યા છે. આ ગીતો, કીર્તન, લોકગીતો, હાલડા, આ બધી બહેનો બેઠી છે, હાલડા કોને આવડે છે? કોઈ નથી. અને અટાણે બાયું હાલડા ગાય છોકરા હુઈ જાય એવું નથી. આ ખોટું સાંભળવું એના કરતા હુઈ જવું સારું. કોણ ગાય અટાણે હાલડા? હા, એટલે હાલડાની તો એક મજા હતી. દીકરીનું હાલડું ગાતા સાહેબ. આપણે ત્યાં અંગૂઠામાં દોરી બાંધી હોય, ફૂપડું હોય, દળણું કરતી હોય, ફૂપડું હાલતું હોય, હિંચકો હાલતો હોય અને હાલડું ગાતી હોય માં કે વાડીમાં મારી દીકરી બાનો ચોટલો મોટો, બેની બાળ રે જાહે, પછી ગાડામાં એકલી માં. એકલી માં હે એટલે અમારા કુટુંબના સંસ્કારનો પુંજ લઈને જાહે. એના હાહરવેલની માલિપાઈ સાસુ સસરાના સંસ્કારને એ હવાયા કરશે. આપણે હાલડામાં સોરી માફ કરજો, વિદાય વખતે એક બેનો ગીત ગાય છે, એમાં એક કડી આવે છે કે બેની તારા ઘરના રખોલા રૂડા રાખજે, બેન તારા ઘરના રખોલા રૂડા રાખજે. જોયું, આ મજા છે. દીકરીને શું કામમાં સંસ્કાર આપે છે? એને બીજે ઘેરે જવું છે. દીકરાને તો ન્યાન્ય રહેવું છે સાહેબ, દીકરીને તો આખું જીવન બદલાવવું છે. એટલે ભલભલાને હલાવી નાખે સાહેબ. તરવારની અણીએ જેનો આંખનો ભીનો ન થાય એવા મર્દને હલાવી નાખ્યા દીકરી વિદાય વખતે.